અહીં વિદ્યાર્થી મિત્રો આઠમાનો પહેલો દાખલો જોઈશું. રકમ આવું મોટી શરૂ થઈ ગઈ, બરાબર? બહુ સમજ જેને ખરેખર પેલો આગળના જે નિયમો ગ્રહણ કર્યા હશે એને જ આવડશે, બાકી આ દાખલા આવડશે નહીં, બહુ ભારે થશે. ચલો જુઓ, હું ગણાવું છું. અહીં જોઈએ તો 2ની 3 ઘાત ગુણ્યા 3ની 4 ઘાત ગુણ્યા 5ની 5 ઘાત અને નીચે આપેલું એને કંઈ લેવા દેવાની. હવે તમે જુઓ અહીં ભાગાકાર છે તો 2નો ઘન અને 2નો વર્ગ આધાર સરખા છે એટલે ઘાતાંકોની બાદ બાકી થાય તો 2ની કઈ થશે? આ આયરી એ છે, બરાબર? 3 ઓછા 2 તો 3 3 ઓછા 2. હવે 3ની 4 ઘાત ભાગ્યા 3ની 3 ઘાત. આવા ભાગાકાર હોય તો શું કરતા હતા? ઘાતાંકોની બાદ બાકી આ ઉપર જશે એટલે 4 ઓછા 3. આ 5ની 5 ઘાત અને 5ની 4 ઘાત તો 5ની આ 5 ઓછા 4. ઓકે, તો 3માંથી 2 જાય એટલે 1, 4માંથી 3 જાય એટલે 1, 5માંથી 4 જાય એટલે 1. હવે 2ની 1 ઘાત એટલે 2, 3ની 1 ઘાત એટલે 3, 5ની 1 ઘાત એટલે 5. તો 5 તરી 15 દુ 30. તો પહેલા દાખલામાં કેટલો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો? 30. ચલો બીજો લઈ લઈએ. 3નો વર્ગ ગુણ્યા 7 ગુણ્યા 2નો વર્ગ 21 ગુણ્યા 4. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોશો તો એક સ્ટેપ 3નો વર્ગ એમના એમ રાખીએ, 7ના એમના એમ રાખીએ, 2નો વર્ગ એમના એમ રાખીએ. અહીં શું થશે? 21 એટલે 3 સિત્યો 21 ગુણ્યા 4 એ કોનો વર્ગ છે? 2નો વર્ગ છે. ઓકે, હવે અહીં જોઈએ તો 3નો વર્ગ એમના એમ રાખીએ. અહીં આધાર 3ના ઉપર ઘાત નથી આપેલો પણ 1 હોય એટલે બાદ થશે. અહીં 7 7 તો ઉડાડી જ દઈએ. અહીં 2નો વર્ગ અને 2નો વર્ગ તો 2નો 2 ઓછા 2 થશે. તો 2માંથી 1 જાય એટલે 1, 2માં 2 જાય એટલે 0. 3ની 1 ઘાત એટલે 3 અને કોઈ પણની 0 ઘાત એટલે 2ની 0 ઘાત એટલે 1. તો 3 એકા 3. તો બીજામાં કેટલો જવાબ આવ્યો? 3 આવ્યો. ચલો ત્રીજો જોઈએ. દાખલા ઈજી છે પણ તમને નિયમો આવડવા જોઈએ. 10ની 2 ઘાત ગુણ્યા 12ની 2 ઘાત ભાગ્યા 2ની 6 ઘાત 3નો વર્ગ 5નો વર્ગ. ઓકે, ચલો અહીં જોજો. હવે અહીં તમે જુઓ તો 2 અને 5 આપેલા છે, અહીં 10 તો 2 પંચો 10, ઉપર કેટલી? 2 ઘાત ગુણ્યા અહીં 12 છે તો અહીં 12 છે તો 2 3 3 દુ 6 દુ 12 થાય, 2 તરી 6 દુ 12 એની 2 ઘાત ભાગ્યા આ 2ની 6 ઘાત એમના એમ રાખો, 3નો વર્ગ એમના એમ રાખો અને 5નો વર્ગ એમના એમ રાખો. હવે અહીં શું થશે? અહીં ઘાત છૂટા પાડો એટલે 2નો વર્ગ થશે, આ 5નો વર્ગ થશે, આ 2નો વર્ગ થશે, આ 3નો વર્ગ થશે, આ 2નો વર્ગ થશે, આ તો એમના એમ રાખો, 2ની 6, 3ની 2, 5ની 2. આ આપણે છૂટું પાડ્યું. હવે બસ આવું નિયમો વાપરો. જુઓ, આ 2ની 2, 2ની 2, 2ની 2, એટલે 2ની કેટલી થશે? 2 વત્તા 2 વત્તા 2 અને આ 6, તો 2 વત્તા 2 વત્તા 2 અને આ ભાગાકારમાં છે એટલે માઇનસ થશે. ઓકે, હવે જોઈએ તો આ 5ની 2 અને 5ની 2 એટલે ગુણાકાર છે એટલે બાદબાકી થશે ભાગાકારમાં, એટલે એ પતી ગયું. તો 1 2 3, હવે આ 3નો વર્ગ અને 3નો વર્ગ, તો 2 ઓછા 2. આવું જુઓ, 2 દુ 4 દુ 6, 6માં 6 જાય એટલે 0, એટલે 2ની 0, 2માંથી 2 જાય એટલે 0, 2માંથી 2 જાય એટલે 0. હવે 2ની 0 એટલે 1, 5ની 0 એટલે 1, 3ની 0 1, એટલે બધા 1, એટલે ત્રીજામાં કેટલો આવશે? 1 આવી જશે. ચલો ચોથો જુઓ, 3ની 0, 4ની 0, 5ની 0, 7ની 0. હવે કોઈ પણની 0 ઘાત હોય ને વિદ્યાર્થી મિત્રો, એટલે 3ની 0 એટલે 1, 4ની 0 એટલે 1, 5ની 0 એટલે 1, 7ની 0 એટલે 1, 1 1 1 એટલે 1 ભાગ્યા 1 અને 1 ભાગ્યા 1 એટલે 1 જ જવાબ આવે. તો ચોથામાં કેટલો આવ્યો? 1 આવ્યો. ઓકે, પાંચમો જોઈએ. પાંચમો અહીં છે. ચલો આ પેજ સાઈડમાં લઈ લો. 5ની 7 ઘાત ગુણ્યા 9ની 0 ઘાત, 5ની 4 ઘાત અને 5ની 3 ઘાત. આવું જુઓ તમે, આ 5ની 7 ઘાત એમના એમ રાખું, આ ભાગાકારમાં છે એટલે બાદબાકી કરી દઈએ, આ એક બાદબાકી ના 9ની 0 ઘાત એમના એમ રાખીએ. હવે 4 ને 3 7, 7માં 7 જાય એટલે 0, તો 5ની 0 અને 9ની 0, 5ની 0 એટલે 1, 9ની 0 એટલે 1 અને 1 એકા 1. તો પાંચમામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 1. ચલો છઠ્ઠો લઈ લઈએ. 2ની 4 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત ગુણ્યા 5ની 0 ઘાત ભાગ્યા 16 ગુણ્યા 9. હવે અહીં તમે જુઓ, 2ની 4 ઘાત એમના એમ રાખો, 3ની 3 ઘાત એમના એમ રાખો, 5ની 0 એમના એમ રાખો. હવે આ 16 કોનો વર્ગ છે? તો 2નો. 2 દુ 4 દુ 8 દુ 16, તો 2ની 4 ઘાત કહેવાય. આ 9 એટલે 3નો વર્ગ કહેવાય. ઓકે, તો આવું જુઓ તમે, 2ની 4 ઘાત, હવે આધાર સરખા એટલે આ બાદબાકી થઈ જશે. 3નો પેલી 3ની 3 છે અને આ 2 છે, તો બાદબાકી કરી દો, 5ની 0. હવે 2ની 4માં 4 જાય એટલે 0, 3માંથી 2 જાય એટલે 1, 5ની 0. હવે 2ની 0 એટલે 1, 3ની 1 એટલે 3, 5ની 0 1 એટલે 1, તો 3 એકા 3 એટલે 3, તો 3 જવાબ આવ્યો. છઠ્ઠામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 3 આવ્યો. ચલો સાતમો લઈ લઈએ.
3 ગુણ્યા 7નો વર્ગ ગુણ્યા 5નો ઘન ભાગ્યા 25 ગુણ્યા 21. તો અહીં જોઈએ તો 3 એમના એમ રાખો, 7નો વર્ગ એમના એમ, 5નો ઘન એમના એમ. આ 25 એટલે 5નો વર્ગ થશે. આ 7 તરી 21 એટલે 3 ગુણ્યા 7. હવે જો 3 3 તો ઉડી ગયું. 7નો વર્ગ ઓના ઉપર એક ઘાત છે એટલે ભાગાકાર છે એટલે માઇનસ થાય. 5નો 3 આ ઉપર જશે એટલે માઇનસ થશે. હું 7નો વર્ગ એટલે 7ની 1 અને 5નો 3માં 2 જાય એટલે 1. 7ની 1 એટલે 7, 5ની 1 એટલે 5, 7 પંચો 35. તો સાતમામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 35. ચલો આઠમો લઈ લઈએ. 2ની 2 કૌંસ બાર 5, 7ની 4, 7ની 3 ઘાત, 8ની 3 અને 7. ચલો જુઓ, 5 દુ 10 થયું. 7ની 4 એમના એમ રાખો, 8ની 3 એમના એમ રાખો. અહીં 7 અને 7 ઉપર 3 અને 1 એટલે 7ની 4. હવે અહીં જુઓ તમે તો અહીં ચેન્જ કરવાની જરૂર હતી. 8ની 3 છે, અહીં 2 છે. હવે 8 એટલે 2નો ઘન થાય. આ થોડું સુધાર દઉં. 2નો ઘન 8 અને એની બાર કેટલી? 3 ઘાત થશે, બરાબર. આ 2ની 10 ઘાત એમના એમ, 7ની 4 એમના એમ. તો 2ની 3 તરી 9 અને 7ની 4. આવું જુઓ, 2ની 10 આ ઉપર જશે એટલે માઇનસ, 7ની 4 ઓછા 4, તો 2ની 10માં 9 જાય એટલે 1, 7ની 4માં 4 જાય એટલે 0, 2ની 1 ઘાત એટલે 2 અને કોઈ પણની 0 ઘાત એટલે 1, એટલે કેટલા આવશે? 2. તો આઠમામાં કેટલો આવ્યો? 2 આવ્યો. ચલો જવા દો. નવમું, 2ની 3 ઘાત ગુણ્યા 25 ગુણ્યા 5ની 3 ઘાત ભાગ્યા 5ની 5 ઘાત અને 4. ચલો ઓકે. હવે આપણે જોઈએ 2ની 3 ઘાત એમના એમ રાખવું, 25 એટલે 5નો વર્ગ કહેવાશે, 5ની 3 ઘાતને કોઈ ના થાય મૂકી રાખો, 5ની 5 ઘાતને પડી રાખો, 4 એટલે 2નો વર્ગ થશે. હવે જુઓ 2ની ઘન અને ભાગાકારમાં છે એટલે બાદ થાય, ગુણ્યા 5ની આ 3 ને 2 5 એટલે 2 વત્તા 3 ઓછા 5, 3માંથી 2 જાય એટલે 1 અને 5ની 3 ને 2 5, 5માં 5 જાય એટલે 0, 2ની 1 એટલે 2 અને કોઈ પણની 0 ઘાત એટલે 1. તો કેટલો આવશે નવમામાં? નવમામાં આવશે 2 આવશે. ઓકે, ચલો દસમો જોઈ લઈએ.
3ની 5 ગુણ્યા 4ની 4 ગુણ્યા 5ની 3 ભાગ્યા 5ની 2, 2ની 6, 9ની 2. ચલો અહીં જુઓ, 3ની 5 પડી રાખો, 4ની 4 છે એને 2 ઉપર લઈ લઈએ તો એમ કરીએ, 4 એટલે શું થાય? 2નો વર્ગ થાય અને આ 4 ઘાત એમના એમ. 5નો ઘન પડી રાખો, 5નો વર્ગ પડી રાખો, 2ની 6 પડી રાખો, આ 9 એટલે 3નો વર્ગ થયો અને આ 2 ઘાત હતી એમના એમ. ઓકે, ચલો આગળ 3ની 5 પડી રાખો, અહીં કેટલી થશે? 2ની 4 દુ 8 થશે. 5ની 3 પડી રાખો, 5નો વર્ગ 2ની 6 અને 3નો 2ની 4. તો 3ની 5 હતી તો આ 3ની 4 માઇનસ થશે. 2ની 8 હતી તો આ 2ની 6 એટલે 6 માઇનસ થશે. 5ની 3 હતી, આ ઉપર જશે એટલે 2 માઇનસ થશે. તો 3ની 1, 2ની કેટલી આવશે? 8માં 6 જાય તો 2 અને 5ની 1. 3ની 1 એટલે 3, 2નો વર્ગ એટલે 4, 5 એટલે 5, 5 ચોક 20 તરી, 5 ચોક 20, 20 તરી 60 આવવું જોઈએ. દસમામાં કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? 60 આવે છે. ચલો 11મો જોઈ લઈએ. ઋણ 3ની 5 ઘાત કૌંસ બાર 2 ઘાત ભાગ્યા ઋણ 3ની 3 ઘાત કૌંસ બાર 2 ઘાત. હું અહીં જુઓ તો ઋણ 3ની કેટલી થશે? 5 દુ 10 થશે. ઋણ 3ની કેટલી થાય? 3 દુ 6 થશે. તો ઋણ 3ની 10 ઓછા 6 થશે. તો ઋણ 3ની 10માંથી 6 જાય એટલે 4. તો ઋણ 3ની 3 તરી 9 તરી 27 તરી 81. તો 11માં કેટલો આવ્યો? 81. ચલો 12મો જોઈ લઈએ. ઋણ 1ની 6 ઘાત કૌંસ બાર 3 ઘાત ગુણ્યા ઋણ 1ની 3 ઘાત કૌંસ બાર 4 ઘાત. તો ઋણ 1ની 6 તરી 18 ગુણ્યા ઋણ 1ની 4 તરી 12, ઋણ 1ની 18 વત્તા 12. તો ઋણ 1ની છેલ્લી 8 ને 2 10ની 0 વધી 30. ઋણ 1ની 30 ઘાત કરો વિદ્યાર્થી મિત્રો તો જવાબ કેટલો આવશે? ધન 1 જ આવે 12માં. ઓકે, ગમે તેટલી વખત ગુણો કોઈ ફરક પડતો નથી. ચલો 13મો લઈ લઈએ. 4ની 3 ઘાત ભાગ્યા 2ની 4 ઘાત ગુણ્યા 2નો વર્ગ. ચલો આ પેલા લખવાનો ટ્રાય કરીએ. તો 4ની 3 ઘાત એમના એમ છે, ભાગ્યા પેલા ઉભા રહો, આ 4ની 3 ઘાત છે તો 2નો વર્ગ કહેવાય. 2નો વર્ગ એટલે 4 અને ઉપર 3 ઘાત એમના એમ, ભાગ્યા એમના એમ, 2ની 4 ઘાત એમના એમ, કૌંસ એમના એમ અને 2નો વર્ગ પણ એમના એમ.
તો બેની ત્રણ દુ છ ઘાત થઈ, ભાગ્યા બેની ચાર ઘાત થઈ, એમના એમ બેનો વર્ગ. ચલો આ બેનું સાદું રૂપ આપો તો બેની શું થાય? છ ઓછા ચાર, આ એમના એમ રાખો. તો બેની બે અને બેની બે, ગુણાકાર આવ્યો એટલે સરવાળો. તો બે વત્તા ચાર, તો બેની બે ને બે ચાર, બેની ચાર ઘાત એટલે બે દુ ચાર દુ આઠ દુ 16. તો તેરમામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 16 આવ્યો. ચૌદમો અને છેલ્લો દાખલો, પછી આપણે સ્ટોપ કરીશું, નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ચારનો વર્ગ ગુણ્યા છનો વર્ગ ગુણ્યા દસનો વર્ગ, બેની આઠ, ત્રણની બે, પાંચની બે. હું આને બેમાં ફેરવીએ તો બેનો વર્ગ એટલે થશે ચાર અને એનો કૌંસ બાર વર્ગ. છ છે તો બે તરી છ થાય અને એનું ઉપર બે. 10 છે તો બે પંચો દસ અને ઉપર બે ઘાત, ભાગ્યા બેની આઠ ઘાત એમના એમ રાખીએ, ત્રણનો વર્ગ એમના એમ રાખો અને પાંચનો વર્ગ એમના એમ રાખો. અહીં શું થશે? બેની બે દુ ચાર થશે. અહીં બેની બે અને ત્રણની એ બે થાય. અહીં બેની બે અને પાંચની એ બે થાય. આ એમના એમ રાખો. બેની આઠ, ત્રણની બે, પાંચની બે. બસ આવું નિયમો વાપરો. જુઓ બેની, જુઓ બેની ચાર, બેની ચાર, બેની ચાર એટલે ચાર પાંચ છ સાત આઠ અને આ ઉપર જાય એટલે આઠ થઈ જશે. ત્રણની બે અને ત્રણની બે એટલે બે બે માઇનસ થશે. પાંચની બે, પાંચની બે એટલે બે માઇનસ બે થશે. આઠમાંથી આઠ જાય એટલે જીરો ત્રણ, બેમાં બે બાય જીરો પાંચ, બેમાં બે જીરો, બધી જીરો જીરો જીરો, એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક આવશે. તો ચૌદમામાં કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? એક જવાબ આવશે. ઓકે.